UPSC, GPSC કે ગુજરાત રાજ્ય સરકારની કોઈ પણ ભરતી પરીક્ષાની આપ તૈયારી કરી રહ્યા હો અને એ માટે યોગ્ય માર્ગદર્શન અને શિક્ષણની આપને જરૂરિયાત લાગતી હોય તો આપણી સંસ્થા સંવિધાન કરિયર એકેડેમીનો આપ સંપર્ક કરી શકો. કોન્ટેક્ટ નંબર છે 84697 43567. ગાંધીનગર તેમજ અમદાવાદ બંને જગ્યાએ આપણા કેન્દ્રો આવેલા છે. નમસ્તે. Welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. મારી યુપીએસસીની તૈયારી માટે હું દિલ્હી હતો. દિલ્હીથી પાછો આવ્યો અને ગુજરાતના કોચિંગના ફિલ્ડમાં એક શિક્ષક તરીકેની કારકિર્દી શરૂ કરી. મુખ્યત્વે હું જીપીએસસી ક્લાસ 1, 2 અને યુપીએસસી માટે ભણાવતો. ભણાવવાની શરૂઆત કરી હશે, 2-3 મહિના થયા હશે. ગાંધીનગરની અમુક સંસ્થાઓ સાથે સંપર્ક થયો અને ત્યાંથી મને જાણવા મળ્યું કે આપણા ગુજરાત રાજ્યની અંદર પહેલાં તો મોટાભાગના વિદ્યાર્થીઓ વર્ગ 3ની પરીક્ષાઓની તૈયારી કરતા હોય છે, લગભગ 90% જેટલા વિદ્યાર્થીઓ. અને એમાં પણ સવિશેષ જાણવા મળ્યું કે આમાં એક બહુ મોટો વર્ગ છે વિદ્યાર્થીઓનો કે જે ફક્ત ને ફક્ત પોલીસ ભરતી માટે તૈયારી કરતો હોય છે. નિયમિત રૂપથી 1.5-2 વર્ષે પોલીસ ભરતી આવે અને વિદ્યાર્થીઓ એની રાહ જોઈને બેઠા હોય, એમની તૈયારી સ્પેસિફિકલી એ પોલીસ ભરતી માટે રહેતી હોય છે. મને જાણી નવાઈ લાગી. નવાઈ એટલા માટે કે મેં પહેલાં આવા વિદ્યાર્થીઓને ત્યાં દિલ્હીમાં જોયા નહોતા, અહીં આગળ જોયા અને મને ગમ્યું કે એ વિદ્યાર્થીઓનો વિચાર સ્પષ્ટ છે કે એમણે પોલીસમાં જોડાવવું છે તે પોલીસમાં જ જોડાવવું છે. અને હું આ વિચારની કદર કરું છું, કારણ કે એક એવા વિદ્યાર્થીઓ હોય છે, એક એવા પ્રકારના વિદ્યાર્થીઓ હોય છે કે જેમને ગમે તે સરકારી નોકરી મળી જાય ચાલી જશે. આ યોગ્ય ના કહેવાય. તમારો ટાર્ગેટ હોવો જોઈએ, તમારું વિઝન હોવું જોઈએ. ચોક્કસ એક પ્રકારનું કામ તમને કરવું ગમતું હોય તો તમે એના માટે તૈયારી કરતા હોવા જોઈએ. ગમે તે મળ્યું અને લઈ લઈએ એવું થોડું હોવું જોઈએ. તો મને આનંદ થયો અને ત્યારે ગાંધીનગરની અને પછી તો અમદાવાદની પણ ઘણી બધી ખાનગી સંસ્થાઓ કે જેમાં હું કામ કરતો, ત્યાં પીએસઆઈ, એએસઆઈ, કોન્સ્ટેબલના જે વિદ્યાર્થીઓ હોય એમને હું મારી રીતે માર્ગદર્શન આપતો. પણ જ્યારે 2014માં આપણે સંવિધાન કરિયર એકેડેમીની શરૂઆત કરી એટલે વિદ્યાર્થીઓની અપેક્ષા હવે વધી કે આપણી સંસ્થામાં આના માટે પોલીસ ભરતી માટેની બેચેસ થાય અને ત્યારે જાહેરાત થઈ હતી પણ ખરી. આપણી સંસ્થા જીપીએસસીની બેચ સાથે શરૂ થઈ હતી. 2 મહિના પછી આપણે યુપીએસસીની બેચ કરી હતી. ક્લાસ 3 માટેની કોઈ બેચ કરવાનું આયોજન હતું નહીં, પણ વિદ્યાર્થીઓનો આગ્રહ ખૂબ હતો અને એટલા માટે આપણે 2015ના વર્ષમાં પોલીસ ભરતી માટેની એક બેચનું આયોજન કરીએ છીએ અમદાવાદ સેન્ટર ઉપર. ત્યારે ગાંધીનગર સેન્ટર આપણું હતું નહીં.
અને એ વખતે મારા એક પરિચિત એ ips અધિકારી છે, જે તે વખતે ગાંધીનગરમાં એમનું પોસ્ટિંગ હતું અને એમણે આગ્રહ રાખ્યો કે પોલીસ ખાતા તરફથી પોલીસ ભરતી માટે પોલીસ કર્મીઓના જે બાળકો હોય એ લોકો પરીક્ષાની તૈયારી કરતા હોય, પોલીસ ભરતી માટેની તૈયારી કરતા હોય, તો આપણે એમના માટે વર્ગો ચલાવીએ. તો અમદાવાદમાં આપણે ત્યાં એક પોલીસ ભરતીની બેચ કરી આપણી સંવિધાન કરિયર એકેડેમીમાં, અને સાથે એને સમાંતર ગાંધીનગરમાં આપણે બેચ ચલાવી, પોલીસ ખાતા તરફથી બેચ ચલાવી, સુરક્ષા સેતુ સોસાયટી તરફથી બેચ ચલાવી અને બંને જગ્યાએ મળીને લગભગ લગભગ 125થી 150 જેટલા વિદ્યાર્થીઓ હતા કે જેમને આપણે એ વખતે પોલીસ ભરતી માટે તૈયાર કર્યા હતા. અને ત્યારે તો કાયદાઓ પણ પરીક્ષામાં પૂછાતા ને, આઈપીસી, સીઆરપીસી એવા 7-8 જેટલા કાયદાઓ પરીક્ષામાં પૂછાતા, તો એનું યોગ્ય માર્ગદર્શન વિદ્યાર્થીઓને સહેલાઈથી મળતું નહોતું. આપણે પૂરું પાડ્યું. આપણા એક ખૂબ સારા લોના ટીચર હતા જે હાલ Deputy collector તરીકે સેવાઓ આપી રહ્યા છે. એમણે ખૂબ સરસ રીતે વિદ્યાર્થીઓને કાયદાઓ તૈયાર કરાવ્યા હતા. ખૂબ આનંદ થયો, ખૂબ આનંદ થયો જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે કે આ જે અંદાજે 125થી 150 વિદ્યાર્થીઓને અમે તૈયાર કર્યા હતા ત્યારે લગભગ લગભગ એમાંથી 35થી 40 જેટલા વિદ્યાર્થીઓ એ ફાઇનલ મેરિટ લિસ્ટમાં સ્થાન પામ્યા હતા, કાં તો કોન્સ્ટેબલ અથવા તો એએસઆઈ અથવા તો પીએસઆઈ. લગભગ લગભગ 35થી 40 જેટલા વિદ્યાર્થીઓ એ વખતે મેરિટ લિસ્ટમાં પહોંચ્યા હતા. મતલબ આ બહુ મોટું રિઝલ્ટ કહેવાય. હજુ એ તમને આપણા જે સંવિધાન પબ્લિકેશન્સના પુસ્તકો છે એમાં જે સક્સેસફુલ કેન્ડિડેટ્સના ફોટોગ્રાફ્સ આપેલા હશે એમાં તમને આમના ક્યાંક ને ક્યાંક નામ જોવા મળશે. જે તે વખતે જેટલાના નામ મળ્યા હશે એટલા ત્યાં છાપ્યા હશે અને બીજાના નામ કદાચ પાછળથી આપણે ઉમેર્યા હશે સંવિધાન કરિયર એકેડેમીના પોસ્ટર્સમાં એ બધી જગ્યાએ. પણ 25% જેટલું આ રિઝલ્ટ હતું અને અમે ક્યારેય સ્વપ્ને નહોતું વિચાર્યું કે શરૂઆતની જ પહેલી બેચમાં આટલું મોટું રિઝલ્ટ અમને મળશે. એટલે વિદ્યાર્થીઓનો વિશ્વાસ વધતો ગયો અને પાછળથી એ લોકોએ ઈચ્છા જાહેર કરી, એમના જે સગાવાલા હોય, મોટાભાગે એવું રહેતું હોય કે કોઈક તૈયારી માટે ઉમેદવાર જોડાય અને પછી એમના ભાઈ બહેન કે બીજા કોઈક સગાવાલા હોય એ આપણી સંસ્થામાં જોડાતા જતા હોય. તો એ લોકોએ ઈચ્છા દર્શાવી કે ભવિષ્યમાં જો હવે પોલીસ ભરતી આવે તો પાછા આપણે કાયદાઓ માટે એમને માર્ગદર્શન આપીએ. અને એમની બહુ ઈચ્છા હતી કે હું એમને કાયદાઓ ભણાવું. પણ પછી તો સ્થિતિ બદલાઈ, સ્થિતિ બદલાઈ કે જ્યાં હવે વર્ગ 3ની પરીક્ષાઓનું માળખું પણ બદલાવા માંડ્યું. સીસીઈ આવ્યું એની પહેલા આપણે ગુજરાતની પહેલી સંસ્થા, એકમાત્ર સંસ્થા હતા કે જેમણે આગાહી કરી હતી, શક્યતા દર્શાવી હતી કે ટૂંક સમયમાં વર્ગ 3ની પરીક્ષાઓનું માળખું બદલાઈ શકે છે. અને આપણે આગાહી કરીએ, શક્યતા દર્શાવીએ તો શાના આધારે? પરીક્ષાને આપણે જોતા રહેતા હોઈએ, આપણને સમજાય કે હવે આમાં બદલાવ થવાની શક્યતા છે. અને એ વાત સાચી પડી. વર્ગ 3ની પરીક્ષાનું માળખું બદલાયું અને પછી તમારી પોલીસ ભરતીની પરીક્ષાનું પણ માળખું બદલાયું. કોન્સ્ટેબલ, એએસઆઈ, પીએસઆઈની પરીક્ષાનું તમારું માળખું બદલાયું. કાયદાઓ હવે નીકળી ગયા, કાયદાઓ હવે નીકળી ગયા, પણ વિદ્યાર્થીઓની અપેક્ષા હજુ એ રહી કે પોલીસ ભરતી માટે આપણે એમને માર્ગદર્શન આપીએ.
ગયા વખતે જ્યારે આ નવું માળખું આવ્યું, પરીક્ષાની જાહેરાત થઈ, માળખું શું છે પહેલાં આપણે વિદ્યાર્થીઓને યુટ્યુબ પર આવીને સમજાવ્યું હતું અને પછી એની તૈયારી કરાય કેવી રીતે એનું માર્ગદર્શન પૂરું પાડ્યું. વિદ્યાર્થીઓ કહ્યું કે એના માટેનો ઓનલાઈન કોર્સ હોવો જોઈએ અને એમાંય જ્યારે ભારતનું બંધારણ એ તમારી પરીક્ષામાં 30 માર્ક્સનું હોય તો સ્વાભાવિક છે કે વિદ્યાર્થીઓની અપેક્ષા આપણી સંસ્થા પાસેથી વધી જ જાય. ફક્ત બંધારણ નહીં, આપણે કોન્સ્ટેબલ માટેનો આખો એક માસ્ટર કોર્સ તૈયાર કર્યો, જે તમારું એમાં મેથ્સ રિઝનિંગ છે, ગુજરાતી કોમ્પ્રિહેન્શન છે, બંધારણ છે, જનરલ નોલેજ છે, આ બધાનો એક માસ્ટર કોર્સ તૈયાર કર્યો. વિદ્યાર્થીઓની અપેક્ષા ત્યારે વધારે એટલે જ વધી ગઈ હતી કે ક્લાસ 1 2ની પરીક્ષાની મેઇન્સ ત્યારે લેવાઈ હતી અને મેઇન્સમાં એ વખતે પબ્લિક એડમિનિસ્ટ્રેશનના જે ક્વેશ્ચન્સ પૂછાયેલા હતા, મતલબ ક્વેશ્ચન્સ એવા હતા કે જે આપણા પુસ્તકોમાંથી બેઠે બેઠા સોલ્વ કરી શકાય એવા હતા. આપણે જે online courses public administration અને એથિક્સના મૂકેલા હતા એમાંથી જાણે કે સીધા જ એ સવાલો તમને મળી જાય એવા સવાલો હતા. એટલે વિદ્યાર્થીઓ એ જ્યારે વિડીયોઝ જોયા તેમણે કહ્યું કે પોલીસ ભરતી માટે આપણો એક માસ્ટર કોર્સ હોવો જ જોઈએ. અને પછી આપણે કોન્સ્ટેબલ માટેનો એક માસ્ટર કોર્સ લોન્ચ કર્યો. જે તે વખતે અનુકૂળતા રહી નહોતી એટલે તાત્કાલિક પીએસઆઈ માટેનો સ્પેશિયલ કોર્સ અમે નહોતા બનાવી શક્યા, પણ કોન્સ્ટેબલ માટેનો કોર્સ અમે બનાવ્યો હતો. constitution પોલીસ ભરતી માટે, પીએસઆઈ, કોન્સ્ટેબલ બધા માટે એક માસ્ટર કોર્સ ખાલી constitution માટે પણ આપણે બનાવ્યો હતો અને આ કોર્સેસ વિદ્યાર્થીઓને મેં આપ્યા. જૂન મહિનો હતો કે કયો મને યાદ નથી, પણ પરીક્ષા પૂરી થઈ એ વખતે સીસીબીની પણ પરીક્ષા લેવાઈ હતી, સીસી ગ્રુપ બી એની મેઇન્સ લેવાઈ હતી અને સાથે કોન્સ્ટેબલની પરીક્ષા લેવાઈ હતી. પરીક્ષા પૂરી થયાની તરત બાદ આપણે વિડીયો મૂક્યો હતો, હજુ યુટ્યુબ પર હશે જ, આપ જોઈ લેજો. અને એમાં આપણે સમજાવ્યું હતું કે આ ક્વેશ્ચન્સ તમે કેવી રીતે આપણા કોર્सेસની મદદથી સોલ્વ કરી શકત. અને જે વિદ્યાર્થીઓ કર્યા હતા એમણે તો કરી જ લીધા હતા, પણ આવનારી ભરતી પરીક્ષામાં જો વિદ્યાર્થી તૈયારી કરે તો એણે આ પેટર્નમાંથી શું શીખવું જોઈએ, કોન્સ્ટેબલની પરીક્ષાના એ સવાલોમાંથી એણે શું શીખ લઈને હવે આગળ તૈયારી કરવી જોઈએ, એના માટે આપણે એક લાંબો એવો વિડીયો એમાં બનાવેલો હતો, લગભગ 1 કલાકનો વિડીયો છે, આપ જોઈ લેજો. જૂના પ્રશ્નપત્રોને જોતા રહેવાનું, બરાબર. અને ખાસ તો આપણે જ્યારે આ ચેનલ ઉપર કોઈક હમણાં પરીક્ષા લેવાઈ હોય એના પેપર વિશે વાત કરતા હોઈએ તો પેલી વાતો નથી હોતી કે ભાઈ મારામાંથી આટલું આવ્યું, એ બધી બહુ છીછરી વાતો છે. આપણે ત્યાં આગળ વિદ્યાર્થીઓને કલાક 2 કલાક સુધી પેપરમાં એ બતાવતા હોઈએ છીએ, પેપર સોલ્વ કરાવવાનું એવું નહીં, આ પ્રશ્ન પૂછાયો તે પ્રશ્ન પૂછાવા પાછળનો વિચાર શું છે, કરંટ અફેર્સ સાથે લિંક કરીને એમને બતાવતા હોઈએ છીએ કે તમારે આ પેટર્ન પ્રમાણે હવે કેવું વાંચવાનું હોય. જેમ કે આજે એક નાનકડો શોર્ટ વિડીયો આપણે યુટ્યુબ પર મૂકેલો હતો, જેમાં બતાવ્યું હતું કે મણિપુરનું જીએસટી અમેન્ડમેન્ટ બિલ હમણાં આપણી સંસદમાંથી પાસ થયું, તે આપણી સંસદમાંથી કેમ પાસ થયું, મણિપુરની વિધાનસભામાંથી કેમ પાસ ન થયું?
હવે બંધારણની જોગવાઈ તમે ભણ્યા હોય, પણ એ ભણ્યા પછી તમે એની સાથે આ કરંટ અફેર્સને લિંક ન કરી શકતા હોવ તો એ ભણવું નકામું, બરાબર ને? અને પ્રશ્નો તમને એ કરંટ અફેર્સમાંથી જ આવે છે. ભલે સીધું મણિપુર લખીને તમને સવાલ ન પૂછે, પણ બંધારણની જે જોગવાઈ પૂછાઈ હશે મણિપુર વિશેની જ પૂછાઈ હશે, તમે ધ્યાનથી જોજો. તો આ પ્રકારના માર્ગદર્શન વિડીયોઝ આપણે બનાવતા રહીએ છીએ દરેક પરીક્ષા પછી. અને એ વખતે તો કોન્સ્ટેબલની પરીક્ષામાં મહત્તમ સવાલો આપણા કોર્સેસમાંથી હતા જ, તો એ વાતને થોડીક વધારે આત્મવિશ્વાસ સાથે આપણે રજૂ કરી હતી કે તમારે પોલીસ ભરતી માટે તૈયારી આ જ રીતે કરવી જોઈએ. થઈ ગઈ અને હું જાણું છું ત્યાં સુધી હમણાં એનું મેરિટ લિસ્ટ પણ જાહેર થયું છે. અને હવે જે ડેડિકેટેડ પોલીસ ભરતી માટેની તૈયારી કરનારા મિત્રો હોય એમના માટે પાછા સારા સમાચાર આવ્યા છે. પાછી ભરતી જાહેર થઈ છે અને 3 ડિસેમ્બરથી એના ફોર્મ્સ ભરાવા શરૂ થઈ ગયા છે. એટલે પાછો વિદ્યાર્થીઓનો સવાલ કે સર, આ વખતની ભરતી માટે અમે કોર્સ સબસ્ક્રાઇબ કરવા માંગીએ છીએ, તમારી મદદ શું રહેશે? બરાબર. અમે જાણીએ છીએ કે પોલીસ ભરતી માટેની તૈયારી કરનારા વિદ્યાર્થીઓમાંના મોટાભાગના વિદ્યાર્થીઓ એવા છે કે જે એવી આર્થિક સ્થિતિમાં નથી કે એ બહુ મોટી ફીસ ભરીને કોઈક સંસ્થામાં જોડાઈને પ્રોફેશનલ કોચિંગ મેળવી શકે. અને કદાચ મેળવવા માંગતા પણ હોય ને, તો આપણા ગુજરાતના સ્પર્ધાત્મક જગતની તકલીફ એ છે કે તમે ગમે એટલી મોટી ફીસ ભરો પણ તમને માર્ગદર્શન મળતું નથી. બને કે તમે 50,000 લાખ રૂપિયા પણ ફીસ ભરી દો, પણ સામે થાય છે કે વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારીના નામે માર્ગદર્શનની જગ્યાએ ડાયરા મળતા હોય છે, કારણ વગરના ડાયરા. પરીક્ષાલક્ષી વાત કોઈ નથી હોતી, હોય તો એમાં ફક્ત ગોખાવાની વાતો હોય છે, સમજાવવાનું ક્યાંય નથી આવતું. અને આપ જાણો છો કે આજનું જે પરીક્ષાનું માળખું છે એમાં તમે વિષયોને સમજ્યા નથી તો તમે ક્યાંય નથી. તમે ગોખીના પરીક્ષાઓ હવે પાસ નથી કરી શકતા. ખાખીનો ઠાઠ ને એનો રૂઆબ ને એનો વટ ને આ વાહિયાત વાતો લોકો કરી રાખતા હોય છે. ખાખી તમને મળે છે લોકોની સેવા કરવા માટે. આ ખોટા મોટિવેશનના વિડીયોઝ જોઈ જોઈને જ વિદ્યાર્થીઓ ગેરમાર્ગે દોરાય છે. એટલે ત્યાં આગળ અમારે આગળ આવવાની જરૂર પડે છે અને વિદ્યાર્થીઓને કહેવું પડે છે કે આવા ખોટા મોટિવેશનથી બચો, સાચી તૈયારી કરો. અને સાચી તૈયારી માટે કદાચ આપની પાસે પૂરતા નાણાકીય સંસાધનો ન હોય તો ચિંતા ન કરો. આપણી સંસ્થા છે ગુજરાતના છેવાડાના વિદ્યાર્થી સુધી સારામાં સારું શિક્ષણ, સારામાં સારું શિક્ષણ, ગુણવત્તાયુક્ત શિક્ષણ ઓછામાં ઓછી કિંમતે પહોંચાડવાના મિશન ઉપર આપણે છીએ. અને એટલે જ પાછલા ઘણા મહિનાઓથી આપણા અલગ અલગ કોર્સેસમાં વિદ્યાર્થીઓ માટે બહુ મોટી ઓફર્સ રાખી રાખીને કદાચ એના માટે એક તબક્કે આપણે આર્થિક નુકસાન પણ વેઠવાનું થાય તો એ વેઠીને પણ વિદ્યાર્થીઓને સારામાં સારું શિક્ષણ અમે ઓછામાં ઓછી કિંમતે પહોંચાડવા માટે પ્રયત્નો કરી રહ્યા છીએ.
આ જ મિશનમાં આગળ વધતા હવે જે તમારી પોલીસ ભરતીની પરીક્ષાઓ આવી રહી છે, ફોર્મ્સ ભરાવા શરૂ થઈ ગયા છે. હવે તમારે તૈયારી માટે તૈયાર થઈ જવાનું છે અને એ તૈયારી માટે જ આપણા જે પોલીસ ભરતી માટેના કોર્સેસ છે એમાં આપણે આજે મસ્ત મોટું ડિસ્કાઉન્ટ જાહેર કરી રહ્યા છીએ. આપણી મોબાઈલ એપ્લિકેશન કે જેનું નામ છે Vikalp Kotwal mobile application, Google Play Store પરથી આપ એને ડાઉનલોડ કરી શકશો. જો ન કરી હોય તો આપ સત્વરે એને કરી લેશો. અને એ એપ્લિકેશનની અંદર લોગિન કર્યા પછી તમને જે પેડ કોર્સેસ છે એમાં અલગ અલગ કેટેગરીઝ દેખાશે. UPSC, IAS, ips માટેના અલગ કોર્સેસ હશે હિન્દી ઇંગ્લિશમાં, જીપીએસસી માટેના અલગ કોર્સેસ હશે, ક્લાસ 3 માટેના અલગ કોર્સેસ હશે. અને આમાં જ તમને આગળ એક કેટેગરી દેખાશે જે પોલીસ ભરતીના કોર્સેસ માટેની કેટેગરી છે. તો આપે એ કેટેગરીમાં જવાનું છે, પોલીસ ભરતીના કોર્સેસ જોવાના છે અને એમાંથી આપને જે યોગ્ય લાગે એ સબસ્ક્રાઇબ કરવાનું છે. ત્યાં આગળ કિંમત લખેલી હશે, જે હું પહેલેથી કહી દઉં કે એ કિંમતો, એ ફીસ જોઈને તમને વધારે જ લાગશે, વધારે લાગશે, પણ તમારે એટલી કિંમત ચૂકવવાની નથી. આજે આપણે એ કોર્સેસમાં મોટું ડિસ્કાઉન્ટ રાખી રહ્યા છીએ એકદમ નજીવી કિંમતે. નજીવી કિંમત એટલે કે હું માનું છું કે ગુજરાતમાં કદાચ આટલી ઓછી કિંમતે, ઓછી પણ નહીં, મેં કહ્યું નજીવી કિંમતે, બરાબર? તો આટલી ઓછી, આટલી નજીવી કિંમતે આટલું સારું શિક્ષણ તમને બીજા એક પણ ઓનલાઈન પ્લેટફોર્મ પર નહીં મળે, એ પૂરા વિશ્વાસ સાથે હું આપને કહું છું. તો આ કોર્સેસના આપ આજે લઈ શકશો. કયા કોર્સેસ? 225 કલાકથી પણ વધારાનું કોચિંગ આપણે કોન્સ્ટેબલ માટેના માસ્ટર કોર્સમાં આપેલું છે. જીકે માટેના પણ સ્પેશિયલ લેક્ચર્સ એમાં રાખેલા છે, કારણ કે અગાઉ એવું હતું કે જીકે તો બધું કવર થઈ જ ગયું હોય ને, તો છોકરાઓએ બુક પણ વાંચી હોય તો એમને શું આપવું? છતાં પણ આપણે એના માટેના સ્પેશિયલ લેક્ચર્સ ડિઝાઇન કરીને એમાં મૂક્યું છે કે જે પુસ્તક કરતાં પણ વધારે છે. કોન્સ્ટેબલ માટેનો જે માસ્ટર કોર્સ છે એની ઓફર હું આપને જણાવું. ઓફર આપણે એ રીતે રાખીએ છીએ કે કોન્સ્ટેબલનો એ માસ્ટર કોર્સ કે જેમાં તમારા સિલેબસના તમામ ટોપિક્સ કવર થઈ જશે, બરાબર છે? જે પેલું પાર્ટ એ છે, પાર્ટ બી છે, એના તમામ ટોપિક્સ કવર થઈ જાય એવો આ કોર્સ છે. ઓફર એવી છે કે જેમાં સૌથી પહેલા 500 વિદ્યાર્થીઓ, ધ્યાનથી સાંભળજો, સૌથી પહેલા 500 વિદ્યાર્થીઓ જે જોડાશે એમના માટે કોન્સ્ટેબલ માસ્ટર કોર્સ 6 મહિનાનું, એની કિંમત રહેશે માત્ર 799 રૂપિયા, ઓનલી 799 રૂપીઝ. આમ તો એવું રહેતું હોય છે કે આપણા કોર્સેસ વિશે લોકો ફરિયાદ કરતા હોય છે કે સર, કોર્સેસ ઘણા મોંઘા હોય છે, અને ક્વોલિટીની દ્રષ્ટિએ રાખવા પણ જોઈએ જ, આપણે રાખીએ છીએ. આપણા મોટાભાગના કોર્સેસ એવા હોય છે કે જેમાં મહિને મહિને એ કોર્સના સબસ્ક્રિપ્શનનો ચાર્જ એ ઓછામાં ઓછો 1000 રૂપિયા હોય, મહિનાના 1000, અને એ પણ એક એક વિષયનો, બરાબર? અહીંયા આગળ કોન્સ્ટેબલનો આખો આખો માસ્ટર કોર્સ કે જેમાં તમામ ટોપિક્સ કવર થઈ જાય છે, 6 મહિના માટેનો આ કોર્સ પહેલા 500 વિદ્યાર્થીઓ માટે આપણે ફક્ત 799 રૂપિયામાં અત્યારે મૂકી રહ્યા છીએ.
મતલબ કે આ કિંમત જ નથી એવું કહીએ તોય ચાલે. મહિને તમે જે સામાન્ય કદાચ ચાનો ખર્ચો કરતા હો કે બીજા કશાકનો ખર્ચો કરતા હો, તો એ કિંમત પણ કદાચ 15 દિવસની એની રકમ પણ આનાથી મોટી હશે. એટલો આખો કોર્સ ફક્ત 799 રૂપિયામાં આપ 6 મહિના માટે સબસ્ક્રાઇબ કરી શકશો. અને જો આ જ કોર્સ આપે 12 મહિનાનો લેવો છે તો પહેલા 500 વિદ્યાર્થીઓ માટે એ ફક્ત 1099 રૂપિયામાં રહેશે. મતલબ કે મહિનાના 100 રૂપિયા પણ આમાં નથી થતા. મેં કહ્યું એમ વિચાર હવે એ જ છે, એક સમયની તો એ પણ અમે રાહ જોઈ રહ્યા છીએ કે જ્યારે આ બધું જ શિક્ષણ અમે બિલકુલ મફતમાં આપતા હોઈશું, કોઈની પાસે કોઈ ફીસ નહીં લેતા હોઈએ. આર્થિક બાબતોને વિચારીને અમે ક્યારેય ક્ષેત્રમાં આવ્યા નહોતા, હજુ પણ એમાં એ રીતે કામ નથી કરતા. અને ભવિષ્ય તો અમે એવું જ વિચારીએ છીએ કે જ્યારે વિદ્યાર્થીઓ પાસેથી કોઈ પણ પ્રકારની ફીસ લીધા વગર અમે બિલકુલ નિઃશુલ્ક આ બધું શિક્ષણ આપી શકતા હોઈશું કે જેથી વિદ્યાર્થીઓને પહેલા ડાયરા સાંભળવા માટે હજારો લાખો રૂપિયાની ફીસ ન ચૂકવવી પડે. પણ એ સમયને હજુ વાર છે, તો ત્યાં સુધી શું કરી શકીએ? તો ત્યાં સુધી આ કરી શકીએ કે શક્ય એટલી ઓછી કિંમતે વિદ્યાર્થીઓને સારામાં સારું શિક્ષણ પહોંચાડીએ. ઘણી વખત એવું બનતું હોય, આજે જ અમારે એક કેમેરા ખરીદવા વિશે વાત ચાલતી હતી, તો એ બને કે કેમેરાની કિંમત જોઈને પછી એમ વિચાર આવે કે જે મોંઘો કેમેરા હશે વધુ સારો હશે અને જેની કિંમત ઓછી હશે એની ક્વોલિટી એટલી સારી નહીં હોય. પણ જ્યારે અમે એક્સપર્ટ્સને મળ્યા અને જાણ્યું ત્યારે સમજાયું કે ઘણા એવા કેમેરાસ છે કે જેની કિંમત બહુ ઓછી હોય, બરાબર, પેલા બ્રાન્ડેડ કેમેરાસ કરતાં અડધી કિંમતના હોય, પણ એની ક્વોલિટી જોઈએ તો it's excellent, બરાબર. એટલે કિંમતની આ બધી માયાજાળ છે, એમાં ન ફસાવું, બચવું એનાથી. ઓછામાં ઓછી કિંમતે તમને આ વસ્તુ એટલા માટે આપી રહ્યા છે કે જેથી સંકળામણના કારણે, આર્થિક સંકળામણના કારણે કોઈ હોનહાર વિદ્યાર્થી, હોશિયાર વિદ્યાર્થી કોન્સ્ટેબલ કે પીએસઆઈ બનવાનું પોતાનું સ્વપ્ન એનું છોડી ન દે. બસ પૈસા ન હોવાના કારણે એવું ન થાય કે પોતાનું સપનું પૂરું ન કરી શક્યો. આમ તો સરકારી નોકરી મેળવવી એને હું સપના તરીકે નથી જોવા માંગતો, બટ સ્ટીલ કદાચ ને કોઈકના માટે સપનું હોય તો આપણે એની ભાવનાને પણ સન્માન આપીએ છીએ. આ બાબતને આપ સ્વીકારશો અને એટલે જ મેં કહ્યું એમ આ કિંમત આપણે ખૂબ ઓછી રાખેલી છે. મેં કહ્યું એમ પહેલા જે 500 વિદ્યાર્થીઓ હશે એમના જ માટે આ કિંમત લાગુ પડશે, બરાબર છે. પછીથી જે 6 મહિનાનો કોર્સ છે એની કિંમત 999 રૂપિયા થઈ જશે અને જે 12 મહિનાનો કોર્સ છે એની કિંમત 1299 રૂપિયા થઈ જશે, બરાબર. ફરીવાર આપને કહું છું, પહેલા 500 વિદ્યાર્થીઓ માટે જ આપણે કિંમત ઓછી રાખેલી છે, ઓછી એટલે સાવ ઓછી. પછી જે 999 1299 છે એ પણ ઓછી જ છે, પણ પેલા કરતાં ઓછી. તો 500 વિદ્યાર્થીઓ માટે છે. 501 વિદ્યાર્થી, એકમો 500 પછી જે પહેલો વિદ્યાર્થી આવશે ત્યાંથી પછી કિંમત 6 મહિનાની 999 થઈ જશે અને 12 મહિનાની 1299 થઈ જશે, બરાબર. તો 999 કે 1299 આપે ચૂકવવાના થાય તો એ પણ બહુ જ ઓછી કિંમત છે, બહુ જ ઓછી, કંઈ ના કહેવાય. બટ સ્ટીલ જો આપે એનાથી પણ ઓછી કિંમતમાં સબસ્ક્રાઇબ કરવા હોય કોર્સેસ તો ઓફર શરૂ થઈ ગઈ છે, રાહ ન જોતા. પહેલા 500 વિદ્યાર્થીઓમાં જો આપનું નામ આવશે તો જ આપને આટલી ઓછી કિંમતે એ કોર્સેસ મળી રહેશે. પછીથી થોડીક વધારે કિંમત આપે ચૂકવવાની થશે, બરાબર? આ સ્ટાન્ડર્ડ્સ થોડાક આપણે મેન્ટેન કરવા પડે કે જેથી જે ખરેખર ઈચ્છુક વિદ્યાર્થીઓ છે, બરાબર, અને ખાસ તો એવા વિદ્યાર્થીઓ કે જે લાંબા સમયથી, મહિનાઓથી આપણા કોર્સેસમાં આવા ડિસ્કાઉન્ટની રાહ જોઈ રહ્યા હોય, એમને આપણે આ પહેલા લાભ આપી શકીએ, એટલા માટે આ શરૂઆતના 500 વિદ્યાર્થી એવું આપણે રાખેલું છે. પછી આપણા સિલેબસમાં જે સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક આપણો બને, constitution. સવાલો બહુ મજાના આવતા હોય છે. પોલીસ ભરતી હોય, કાયદાઓ એ લોકોએ કાઢી નાખ્યા, પણ દેશના સૌથી મોટાના કાયદાને તો એ લોકો ના કાઢી શકે. સૌથી મોટો કાયદો એટલે ભારતનું બંધારણ. એને રાખવું જ પડે, રાખવું પડે અને સારા ગુણભાર સાથે રાખવું પડે. 30 માર્ક્સનું બંધારણ એટલે બહુ સરસ કહેવાય. બંધારણ માટે સ્પેશિયલ પોલીસ ભરતીનો આપણે કોર્સ ડિઝાઇન કરેલો છે. આપણા આ વખતના જે કઈ ઓફર હતી હમણાં, દિવાળીની ઓફર કે એના પછી, યસ, 26 નવેમ્બરની ઓફર. તો એ વખતે આપણે બંધારણનો આ જે કોર્સ છે બિલકુલ ફ્રી મૂકેલો હતો બધા લોકોને જોવા માટે, કે જેથી બંધારણ વિશે એ દિવસે તે લોકો જાણે. તો આ જ બંધારણનો કોર્સ જે પોલીસ ભરતી માટે આપણે બનાવેલો હતો, 26 નવેમ્બરના દિવસે આપણે સવારના 8થી સાંજના 8 સુધી ફ્રી રાખેલો હતો. આ કોર્સની પણ અત્યારે મૂળ કિંમત આપ જોશો તો આપને વધારે લાગશે, પણ અત્યારે આપણે એને ડિસ્કાઉન્ટમાં મૂકી રહ્યા છીએ. 6 મહિનાનો કોર્સ અત્યારે આપ માત્ર 399 રૂપિયામાં ખરીદી શકશો અને 12 મહિનાનો કોર્સ આપ માત્ર 599 રૂપિયામાં ખરીદી શકશો, બરાબર? આ બધાની ઇમેજીસ બનાવીને પણ આપણે સોશિયલ મીડિયા ઉપર સર્ક્યુલેટ કરીશું, એટલે કદાચ આપને કિંમતો અત્યારે યાદ ન રહે, આમ તો બને તો નોંધી લેજો, પણ કદાચ ને યાદ ન રહે તો ચિંતા ન કરતા, એ ઇમેજની અંદર તમે એને જોઈ શકશો, બરાબર છે? બંધારણનો આપણો સિંગલ કોર્સ ઘણી વખત 12-12 હજાર રૂપિયાનો હોય છે. આપણા એવા કોર્સેસ કે જેમાં GPSC prelims, mains, interview ત્રણેયની તૈયારી કરાવી હોય અને લગભગ 125થી 150 કલાકની એમાં ચર્ચાઓ કરી હોય. તો હવે કોર્સ છે કે જેની કિંમત આપણે 12,000 રાખેલી છે. લાઈવ કોર્સ 10,000નો હોય છે, બરાબર? પણ પોલીસ ભરતી માટે આમ પણ એ કોર્સેસ બંધારણના ઓછી જ કિંમતના હતા અને એમાં પાછા આપણે ઓછી કિંમત મૂકી રહ્યા છીએ કે જ્યારે અત્યારે ભરતી આવી છે. 6 મહિનાનો કોર્સ માત્ર 399 રૂપિયામાં, 12 મહિનાનો કોર્સ માત્ર 599 રૂપિયામાં. આ જે ઓફર્સ મેં આપને જણાવી કોન્સ્ટેબલ માસ્ટર કોર્સેસ પર અને સાથે બંધારણના કોર્સેસ પર, આ ઓફર 7 ડિસેમ્બર સુધી ચાલુ રહેશે, 7 ડિસેમ્બર 2025 સુધી, બરાબર? અને 7 ડિસેમ્બર 2025 સુધી ચાલુ રહેશે એટલે પહેલા જે 500 વિદ્યાર્થીઓ આવ્યા છે પેલા માસ્ટર કોર્સેસમાં, એ 500 વિદ્યાર્થીઓ માટે તો પેલી કિંમત છે જ, બરાબર? પછી જે કિંમત વધશે એ 7 ડિસેમ્બર સુધી ચાલુ રહેશે, બરાબર છે? મતલબ કે એવું નહીં કે જે શરૂઆતની મેં કિંમતો આપને જણાવી 799 ને 1099 કોન્સ્ટેબલના માસ્ટર કોર્સેસની, એ કિંમત 7 ડિસેમ્બર સુધી જળવાઈ રહેશે એવું નથી. જો પહેલા 500 વિદ્યાર્થીઓ કદાચ બને કે આજે રાત્રે થઈ જાય, બરાબર, તો આ સ્થિતિમાં એ બંધ થઈ જશે અને પછી એના રેગ્યુલર ચાર્જિસ એના ઉપર એપ્લિકેબલ હશે, બરાબર છે? તો આ વાતને આપ ધ્યાન પર લેશો અને જો આપને કોર્સેસમાં જોડાવવું છે તો સત્વરે એમાં જોડાઈ જશો. બાકી 7 ડિસેમ્બર સુધી ઓફર તો ચાલુ રહેવાની છે.
મેં કહ્યું એમ ખોટા મોટિવેશનથી બચજો, ડાયરાઓથી બચજો. લોકોને નાહકની વાતો કરવાની ટેવ છે, કુટેવ છે, પણ એ નથી સમજતા કે કોઈકની કારકિર્દીને બગાડી રહ્યા છે પોતાના આર્થિક લાભ માટે, પોતાના સ્વાર્થ માટે. કોન્સ્ટેબલ પીએસઆઈની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ સંવેદનશીલ હોય છે. એમને નથી ખબર હોતી કે શું ચાલી રહ્યું છે, નથી ખબર હોતી કે પરીક્ષાની પદ્ધતિને ધ્યાનમાં રાખીને તૈયારી કઈ રીતે કરાય. તો કોઈકણે કંઈક કહ્યું, બરાબર, અને આ લોકોના આ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ્સના, ઓનલાઈન પ્લેટફોર્મ્સવાળાના એજન્ટ્સ પણ એવા ફરતા હોય છે લાઇબ્રેરીની અંદર કે પછી આ પીજીઝની અંદર, કે જે તમને ભોળવી જાય અને નાહકના હજારો રૂપિયાના કોર્સેસ તમને સબસ્ક્રાઇબ કરાવી દે અથવા તો ઓફલાઈન સેન્ટરની અંદર તમને એડમિશન્સ કરાવડાવી દે અને પછી વિદ્યાર્થી નિશાસો નાખે, બરાબર. કેમ આપણે આવું થવા દઈએ? પહેલાં જ પૂરતી જાંચ પડતાલ ના કરી શકીએ? આપણા કોર્સેસની અંદર ફ્રી લેક્ચર્સ પણ આપેલા છે. આપણે એને જોઈને શું નક્કી ન કરી શકીએ કે આ કોચિંગ બરાબર છે કે નહીં? જૂના પ્રશ્નપત્રોને જોઈને શું આપણે નક્કી ન કરી શકીએ કે અત્યારે આ કોર્સની અંદર મને જે આપવામાં આવી રહ્યું છે એ યોગ્ય છે કે નહીં? That simple thing. તો આ જરૂરી બની જાય. આટલું સમજી લઈએ તો પોલીસ ભરતી એ કોઈ એવી અઘરી પરીક્ષા નથી કે જે તમારા માટે તકલીફદાયક સાબિત થાય, બરાબર. ફિઝિકલ તો આપ કરી જ લેશો, વિશ્વાસ છે મને. હવે જે રિટન પાર્ટ તમારી સામે આવે છે, જે એક્ઝામનો પાર્ટ તમારી સામે આવે છે, એને પણ તમે કરી લેશો કે જો આપની પાસે યોગ્ય માર્ગદર્શન હશે, બરાબર છે. આ બધી જ વાતો મેં આપને સમજાવી અને મેં કહ્યું એ આપણું મિશન આ ચાલુ છે. ગુજરાતના કોઈ પણ ગામનો, છેવાડાના ગામનો, સામાન્યમાં સામાન્ય પરિવારમાંથી આવતો, આર્થિક સંકળામણ અનુભવતો વિદ્યાર્થી સારામાં સારું શિક્ષણ મેળવી શકે, એ પણ આ ખાખી વર્દી પહેરી શકે, એના માટેનો અમારો પ્રયત્ન છે. બને એટલા વધુ વિદ્યાર્થીઓ સુધી આ મેસેજ પહોંચાડજો. વધુને વધુ વિદ્યાર્થીઓનો લાભ લઈ શકે એ અમારા પ્રયત્નમાં આપ પણ સાથ આપજો. ઓફર્સ વિશે મેં આપને માહિતી આપી છે, છતાં આ વિષયને લગતી આપને કોઈ પણ સમસ્યા હોય, આપને કોઈક મુદ્દો સમજવામાં તકલીફ હોય તો આપ બેઝિઝક અમારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરી શકો છો. 84697 43567 આ આપણો ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર છે. એના ઉપર આપ કોલ કરશો એટલે આપણા જે સ્ટાફ મેમ્બર છે એ આપને વિગતે સમજાવશે કે આપે કયો કોર્સ લેવો, કેવી રીતે લેવો, એમાં કૂપન કોડ કઈ રીતે નાખવો, એ બધું જ તમને ત્યાં આગળ સમજાવશે. કૂપન કોડ્સની વિગતો પણ આપણે પેલી ઇમેજમાં મુકાવી દઈશું, પણ છતાં આપને ક્યાંક પણ તકલીફ પડે છે તો આપ એમને કોલ કરીને માહિતી મેળવી શકશો. આ એ કોર્સેસ છે કે જેમણે લાસ્ટ એક્ઝામની અંદર મેક્સિમમ વિદ્યાર્થીઓને મેરિટ લિસ્ટમાં પહોંચાડ્યા છે અને અગાઉની તમામ પરીક્ષાઓમાં એમનો એ ટ્રેક રેકોર્ડ રહ્યો છે. તો હવે આ વખતે પણ આપ જો મેરિટ લિસ્ટમાં પહોંચવા માંગો છો તો આ કોર્સેસ ચોક્કસથી આપને સાથ આપશે જ, બરાબર છે. બસ આની સાથે વાતને પૂરી જાહેર કરું છું. પાછા કોઈક નવા વિડીયોમાં નવી વાત સાથે મળવાનું થશે. આપની કોઈક મૂંઝવણો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. વાંચીને સમય કાઢીને એનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. બાકી નવા વિડીયોમાં નવી વાત સાથે મળવાનું થશે. આભાર, નમસ્તે.